નમસ્કાર વહાલા મિત્રો, સ્વાગત છે તમારું vibhakti channel પર. મિત્રો, આપણે સૌ ભગવાનની આરતી તો કરીએ જ છીએ, પણ ઘણી વખત અજાણતા અમુક એવી ભૂલો થઈ જાય છે જેના કારણે આરતીનું પૂરું ફળ આપણને મળતું નથી. આજના આ વિડીયોમાં આપણે એવી પાંચ મહત્વની ભૂલો વિશે વાત કરીશું. આ ભૂલોને સુધારીને જો આરતી કરવામાં આવે તો ભગવાન હંમેશા પોતાના ભક્ત ઉપર કૃપા દ્રષ્ટિ રાખે છે. તેમાં સૌથી પહેલાં શુદ્ધ મનથી આરતી કરો. આરતી એ ભગવાન સાથે હૃદયની વાતચીત છે, તો સૌથી પહેલો નિયમ એ છે કે આરતી શરૂ કરતા પહેલાં તમારું મન શુદ્ધ કરો. બે પળ શાંત બેસો, ભગવાનને યાદ કરો અને બધા નકારાત્મક વિચારો દૂર કરો. જો મનમાં ગુસ્સો કે ચિંતા હોય તો ભગવાનનું નામ લઈને શાંત થઈ જાઓ. શુદ્ધ મનથી કરેલી આરતી ભગવાન સ્વીકાર કરે છે, એટલે પોતાના મનનો ભાવ શુદ્ધ રાખો. બીજું છે, દીવો શુદ્ધ ઘીનો જ વાપરો. મિત્રો, આરતીનો દીવો એ ભગવાનના પ્રકાશનું પ્રતીક છે, તો બીજો નિયમ એ છે કે હંમેશા ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. તેલનો દીવો પણ ચાલે, પણ ઘીનો દીવો વધુ પવિત્ર માનવામાં આવે છે. દીવામાં બે, ચાર કે છ વાટ હોવી જોઈએ, કારણ કે બેકી સંખ્યા શુભ માનવામાં આવે છે. અને હા, દીવો સાફ હોવો જોઈએ, ગંદો દીવો ન વાપરવો. ત્રીજું છે, આરતીની દિશા યોગ્ય રાખો. ઘણા ભક્તો આ ભૂલ કરે છે. આરતી કરતી વખતે દીવો ગોળ ગોળ ફેરવવાનો હોય છે, પણ યોગ્ય દિશામાં. ભગવાનની મૂર્તિની સામે ઊભા રહીને દીવો ઘડિયાળની દિશામાં જમણી બાજુ ફેરવવો. આને દક્ષિણાવર્ત પ્રદક્ષિણા કહેવાય છે. ચાર, સાત કે અગિયાર વાર ફેરવો, કારણ કે આ સંખ્યાઓ શુભ હોય છે. ખોટી દિશામાં આરતી કરવાથી ભક્તિનું ફળ ઓછું થઈ શકે છે. ચોથું છે, આરતીનો ઉચ્ચાર સ્પષ્ટ કરો. મિત્રો, આરતી ગાતી વખતે શબ્દોનો ઉચ્ચાર બરાબર કરો. જો તમે ઓમ જય જગદીશ હરે કે જય ગણેશ આરતી ગાઓ છો, તો દરેક શબ્દ સ્પષ્ટ અને ભાવથી બોલો. જો શબ્દો ખોટા બોલાય તો આરતીનું મહત્વ ઓછું થઈ શકે છે. જો તમને આરતી યાદ ન હોય તો શરૂઆતમાં પુસ્તકમાંથી વાંચી લો, પણ દિલથી ગાઓ. ભગવાન તમારો ભાવ જુએ છે.
પાંચમું છે, આરતી પછી દીવાનો ધૂપ લેવો. મિત્રો, આરતી પૂરી થયા પછી બંને હાથથી દીવા ઉપરથી હાથ ફેરવી અને માથા પર લગાવી ભગવાનના આશીર્વાદ ગ્રહણ કરો અને આ રીતે બધા પરિવારજનોને પણ આ રીતે આરતીનો ધૂપ લેવો, જેથી પરિવારના બધા સભ્યોની ઉપર ભગવાનના આશીર્વાદ બન્યા રહે અને દિવસ શાંતિમય રહે. મિત્રો, આશા છે કે આ આરતીના પાંચ નિયમો તમને ગમ્યા હશે અને ઉપયોગી લાગ્યા હશે. ભગવાનને પ્રસન્ન કરવા માટે ભક્તિમાં નમ્રતા, શુદ્ધિ અને નિયમ જરૂરી છે. જો આપણે નાના મોટા નિયમોનું ધ્યાન રાખીએ તો ભગવાનની કૃપા આપણા જીવનમાં સતત વરસે છે. તમારો દિલથી આભાર કે તમે આ વિડિયો પૂરો જોયો. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને એવું લાગે કે આ માહિતી બીજાઓને પણ કામ આવી શકે તો આ વિડીયોને જરૂર શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.